વડોદરા બાદ જામનગરમાં પણ લવ જેહાદનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. વિધર્મીએ લગ્નની લાલચ આપી અનેક વખત હિન્દુ પરિણીતા સાથે દુષ્કર્મ આચર્યું. અકરમ સલીમ ખીરા નામના વિધર્મીએ અનેક વખત દુષ્કર્મ આચર્યું. આરોપીએ ફરિયાદી મહિલાની 7 વર્ષની બાળકી સાથે પણ શારીરિક અડપલા કર્યા. પરિણીતા સાથે મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધી ધમકીઓ આપી. પીડિતાના ફોટોઝ અને વિડીયોઝ લઈને બ્લેકમેલ કરી. અકરમે ધમકી આપી 3થી 4 વખત મહિલાનો ગર્ભપાત કરાવ્યો. અકરમ ખીરા આમ આદમી પાર્ટીનો કાર્યકર હોવાનો દાવો થઈ રહ્યો છે. પીડિતાની ફરિયાદ બાદ પોલીસે આરોપી અકરમ ખીરાની ધરપકડ કરી છે. આરોપી અકરમ સલીમ ખીરા વિરુદ્ધ પોક્સો હેઠળ ફરિયાદ નોંધાઈ છે. અકરમની પત્ની અને માતાએ પણ પીડિતાને ધમકી આપી હોવાનો આક્ષેપ થયો છે.
2022ની સાલમાં આપણે એમએલએની ચૂંટણી હતી ત્યારે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા તરીકે મને ઓળખ એને આપેલી હતી અને તેમને એવું કીધેલું હતું કે આપણે આમ આદમી પાર્ટીના પ્રચારમાં જવાનું છે, જેથી આપણે જે લેડીઝોને પૈસાની તકલીફ હોય તે બધી લેડીઝોને તમે સાથે લઈને આવજો.
શું નામ છે એ આરોપી?
આરોપીનું નામ છે અકરમ સલીમ ખીરા.
હા.
એમને બધા લેડીઝને લઈ જતો ને લઈ આવતો અને પછી થોડાક સમયમાં એમએલએની ચૂંટણી ચાલતી હતી ત્યારે એને એવું મને કીધેલું હતું કે તમને તકલીફ છે ઘરમાં, આ બધો પ્રોબ્લેમ છે, તો તમે આ બધું કામ કરો છો તો હું તમને આમ આદમી પાર્ટીમાં લઈ આવીશ, તમને સારી પોસ્ટ આપીશ, તમને જે આ પૈસા ટકાની જે પ્રોબ્લેમ છે એ બધું હું સોલ્વ કરી આપીશ, એવું બધું એને મને કીધેલું. 7 વર્ષની બાળકીને હમણાં હજી આપણે ટૂંક સમયમાં જ એને અડપલા કરેલા છે, બીડીનો ડામ દીધેલો છે. મેં મારી છોકરીને પૂછ્યું કે બેટા, તને આ ગાલ ઉપર શું થયું છે? તો એને કીધું કે મમ્મી, તું નાવા ગઈ હતી ને તો અક્રમે મને બીડીનો ડામ દીધો. મેં કીધું શું કામ દીધો બેટા? તો એ કે મમ્મી, એને મને બેડ ટચ કર્યું હતું ને, તો એ કે તું તારા મમ્મીને કહીશ ને તો હું તને આવું બધું કરેલું છે. એ મારા ડિવોર્સ થઈ ગયા પછી અમે બે સાથે રહેતા એક રેન્ટ ઉપર મકાન લઈને. તે એક વર્ષ સુધી મારી સાથે રહેતો, મને દિવસ આખી એના ભેગી જ રાખે, ક્યાંય મને કોઈ સાથે ટચ ન થવા દીધું અને રાતે જ મને ઘરે મૂકી જાય. અને પછી એક વર્ષ બાદ પછી એની ઘરવાળીનો મને ફોન આવેલો કે મેં બેન તારો ફોટા વીડિયો બધા મેં એના મોબાઈલમાં જોયા છે અને તારા ફોન આવે એટલે મારો હસબન્ડ બહારે વહી જાય છે. આવી રીતના એકવાર મેં રાતે ઉઠીને એનો મોબાઈલ ચેક કર્યો હતો તો એ કે હું એની પત્ની છું અને મારે ત્રણ છોકરા છે, એવી રીતના વાત કરેલી. તો મેં એને કીધું બેન, મને ખ્યાલ નથી. એને મને એવું કીધેલું છે કે હું પરિણીત નથી, હું કુંવારો જ છું અને હું તારી સાથે લગ્ન કરીશ, એવું બધું મને કીધેલું. પછી એની વાઈફે કીધું કે અમારે કાંઈ વાંધો નથી, ડિવોર્સી હોય કે વિધવા હોય ને એ લેડીઝને અમારા ધર્મમાં લઈ આવવા માટે બહુ સારું છે એમ.